ખુશાલી સાથ જણાવવાનું.
કે તો આવા નાના એવા આમ જો.
હવે બાબાના પપ્પા પડવાના છે, માથે ઓઢીને હાલે.
ઓહો, ગોદડું સીવાનું કામ ચાલુ છે. એટલે એમ ન કરાય, તારા પગ ગાંડા. ચશ્મા બહુ મસ્ત લાગે છે મોટા ભાઈ તમને. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની ઉનાળાની બળબળતી બપોરના ગરમા ગરમ બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. ચેનલમાં નવા હો, સબસ્ક્રાઇબ કરી નાખો ફટાફટ. આપણે રસોડાની અપડેટ લઈ. મારી મમ્મી શું કરે છે રસોડામાં? ઓહો, રસોઈ આજ મમ્મીના હાથમાં આવી ગઈ છે. ઇન્દુબા, જય માતાજી.
જો ભાઈ, લાલ મરચા
ઓહો, ચણા લોટવાળા લાલ મરચા.
ચણા લોટ વાળા કર્યા છે.
જય માતાજી. પહેલા તો
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. આ કામમાં મારે બધું ભૂલાઈ જાય છે.
ભૂલાવું ન જોઈએ મમ્મી, ભગવાનના નામ તો યાદ રહેવાના જ જોઈએ.
હરગવાનું હરગવાનું શાક કર્યું છે, ડુંગળી બટેટાનું કર્યું છે અને લાલ મરચાં કર્યા.
બોલો,
હવે રોટલી બાકી છે.
હવે રોટલી બાકી રહી છે. મમ્મીના હાથમાં જ રસોડું આવી ગયું છે, કારણ કે ઘરના બધા સભ્યો કામ કરે છે. આ બાજુ પપ્પા ઘઉં સાફ કરે છે અને અમારા ઘઉં સાફ થઈ ગયા છે. હવે મોટા ફૂઈના રહ્યા છે. મોટા ફૂઈ અત્યારે આરામ ફરમાવે છે અને મિસિસ ચારણ અત્યારે ઘઉં ચાળે છે.
જય માતાજી, જય.
ઓહો, જય માતાજી.
એમાં હું છે, મોટા ફૂઈને કાલ જાવું જાવું કરે છે, તો ઈ કે એકાદું વાસ્કુ નહીં હારું થાય ને તો હું આમને ન્યા જઈને હારા કરી. તો હવારના સોટી પડ્યા કે એ કોઈ ન્યા જઈને એને કરવું નહીં ને, એટલે બધુંય કામ પડતું મૂકીને ફૂઈ કે કે હું રાંધી નાખું, તું સાળવા મીઠ ફટાફટ.
અરે એમ જવા દેવાય? હા,
એટલે મોટા ફૂઈ ન્યા કરવાના.
મોટા ફૂઈનું બધું કાંઈ કામ કરવું ન પડે, બધું સાફ ઘઉં કરીને દઈ ને એટલે એને કાંઈ અહીંયા કરવું ન પડે. બરોબર છે.
પછી હવે ઈ કાલ નાડા તોડાવે છે, કાલનો દી ખોટી થાય એમ છે નહીં કે કાલ તો જાવું જ છે.
કાલ નથી જવા દેવા, કાલ નથી જવાનું તમારે.
અરે પછી કેટલાક દી ના થઈ ગયા ઘઉં હવે.
કેટલાક દી ત્યાં ઘર છે તમારું, ભલે થઈ ગયા,
ત્યાં પછી ત્યાં મારે કેટલું કામ છે હજી?
એટલે પછી કે ઘઉં પડ્યા રહે તો ન્યા કરવા, ન્યા એકલા એકલા ક્યારે થાય? એટલે આ બધું ઘઉં નું કામ પડ્યું.
હજી તો ત્યાં જઈને કેટલું કામ છે, ત્રણ ઓળિયું સાફ કરાવવાની, પછી મસાલો કરવાનો જ બાકી.
એ ભલે રહ્યું, હમણાં રોકાવ. આ ભાઈ જો ક્રીમ લઈને આવ્યા છે. આ ભાઈ હારે ઘઉં સાફ કરાવે છે અમને.
થઈ ગયા ઘઉં તો.
આ ગટી બાપુ હારે ઘઉં સાફ કરાવે છે.
હા, ઘઉં સાફ કરાવે છે ને.
કાલ બે મણ કર્યા હતા ને આજ સવારના બેઠા હતા અત્યાર સુધી છ મણ ઘઉં પૂરા પાડ્યા ફટાફટ.
છ મણ કરી નાખ્યા એમ ને?
હા, થઈ ગયા છેલ્લું છે એટલું.
તો હવે કેટલા રહ્યા? છેલ્લું બાસ્કુર્યું છે. વાહ ભાઈ વાહ
બસ હવે જમવાની થાળી પડે ને તો એટલું પૂરું કરી નાખી.
વાહ, તો તો હમણાં સાફ થઈ જશે ઘઉંનું કામ તમામ થઈ જવાનું છે હમણાં. આ બાજુ પપ્પાએ જો સ્પીડ પકડી છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
તમે પેલા આશીર્વાદ આપી દો. મોટાથી શરૂઆત, મોટા ફૂઈના બાકી રહી ગયા છે પણ કાંઈ વાંધો નહીં.
સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે અમારે યુગરાજભાઈના બાબા ના લગ્નની જાન અટણ આવી ગઈ છે.
કે હા હા, ઓહો, બાબાના બાબાને જાન આવે થોડી પપ્પા જાવ ને
હા, આ બાબાને પરણીને જાન આવી ગઈ.
પવણી આવી ગઈ હેઠળમાં.
તે પરણે કોઈને ખબર નથી,
અરે પણ ઝડપ રાખી મારા દીકરાએ.
કારણ કે એને છે ને હાવ ટૂંકામાં પતાવ્યું. અટાણે યુગના અનુરૂપી હાલે છે, એટલે એને છે ને કોઈને બહુ કાંઈ લાંબુ આમંત્રણ આપ્યું નહોતું.
હા
જે આવી ગયા આવી ગયા અને રહી ગયા ને એ ગયા રે હાવ એમ
હા, એ રહી ગયા.
દાદાનું બાવ છે, આ દાદાનું બાવ છે અને આના લગ્ન છે.
હા,
તો ભાઈ લગ્નમાં બધાને જોવાનું <laughs> વિડીયો.
આજના સવારના પોરમાં છે ને કોઈ જાણે કેવી રીતનો સૂરજ દાદો ઉગ્યો છે ને, ત્યાં છ સાડા છ વાગ્યામાંથી સતત કામની પ્રક્રિયા ચાલુ કરી છે.
હમ હમ
અને કાલે અમે છે ને અમરેલી ગયા હતા ને એને હિસાબે આ બધું રહી ગયું, નગર આ ચોવીસ કલાકનું કામ અમારે માટે છે.
વાહ ભાઈ વાહ. હમ હમ વાહ વાહ, એ પૂરું કરી લે.
અમે જે કામ હાથમાં લઈ છીએ એ પાણી પીધા વગર, કોઈ પણ પ્રકારની ક્રિયા કર્યા વગર અમે સતત એમ કાર્યશીલ રહી.
એમ ન કરે, પાણી પી લેવાય પછી હવે એટલું બધું કામ ન કરાય, બધું ભૂલી જવાય. હું મમ્મી?
છ મણ નહીં થયા હોય, સાત મણ થયા છે, આઠ મણ છે ફૂઈના ઘઉં.
હમ બરોબર.
એટલે આઠ મણ છે ને હજી એક મણ બાકી છે.
હા, હાથ મણ થઈ ગયા.
સાત મણ ઘઉં થયા છે, સાત મણ થઈ ગયા.
બાકી મારી મમ્મીના હાથમાં જ રહોડું આવ્યું છે, તો આજ કાંઈક કેવું બને છે એ આપણે જોવાનું છે, કારણ કે હમણાં મમ્મીએ રહોડું હાથમાં લીધું નથી.
એ થોડીક વાર લાગે, કરું સારું પણ વાર લાગે, કારણ કે જડે નહીં કાંઈ વસ્તુ.
બરોબર,
એટલે
કાંઈ વાંધો નહીં, જેવું થાય એવું સારું થાય. ભાઈની અપડેટ લઈ. એ મમ્મી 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 એક મિનિટ એક મિનિટ, આશીર્વાદ લેવાનું ભૂલાઈ જાય છે. મમ્મીએ ખમા કીધું પણ હું ભૂલી ગયો, બસ એમ. અને હવે ભાઈની અપડેટ લઈ. ભાઈ તું મને પૈગે ન લાગતો. એમ નહીં, પૈગે નહીં લાગતો, કોઈ દી મને પૈગે નથી લાગ્યો.
જય માતા. નહીં ભાઈ, નથી લાગતા.
બે તાવરણ દી એક દી લાગે, બાકી પૈગે જ નહીં લાગવાનું. કાંઈ વાંધો નહીં, તું મારો ભાઈ છે, મારે તને વધારે ક્યાં કેવું.
હા, બીજું ક્યાં કહેવાનું શું રહ્યું છે હવે?
હા બસ એમ.
હા, કોઈને છે ને હવે નીકળી જવાનો વિચાર છે, પણ આપણે જવા દેવાના થતા નથી. બે ચાર દી તો રોકવા જ છે જ.
હમ એને ઘર સાંભળ્યું છે, પણ હવે બે ચાર દી રોકવા છે. પણ જો થાકી ગયા ને એટલે ઘડી ખૂતા છે, પણ હવે એને રોકવા છે.
હવે હું મારે આ કામ, હવે હું કામ?
હે હવે શું કામ છે નહીં, તમારે છે ને જવાનું નથી, રોકાવાનું થોડાક દી. અમને ભાઈ મજા આવે છે. મોટા ફૂઈ હોય તો એક ઘરનો વડીલ હોય ને, અને વડલો હોય ને કેવો સાયો આપે, એવી મજા આવે.
તો આને પૂછી જો યુગને, બાને જવા દેવા છે કે રોકવા?
હું એ યુગભાઈ બીજા બાન જવા દેવા. લે લે લે, આખો દિવસ આવી મસ્તી કર્યા રાખે.
પણ આજ જે ઘઉં સડેલા તપેલા હોય ને એને ઢળડી ઢળડી અટાણ સુધી અંબાવ્યા છો.
હમ આ પપ્પાને છે ને અહીંથી તપેલું લઈને અહીંયા સુધી અંબાવી જાય હો આ ભાઈ. પણ મારું તો કઈ સાંભળવા દે ગટી.
આજ આમ જો યુગભાઈ ઘણું કામ કર્યું છે. આજ આજ મારું બહુ એને કામ કર્યું છે.
હમ
બધા તપેલા ત્યાંથી હારી હારી ના લઈ આવ તો એટલું કામ થયું, નકર ન થાત.
અને પાછા લગ્ન હતા તો એટલું કામ કર્યું, બાબાના લગ્ન કર્યા હાર વાર બોલ.
બાબાના લગ્નમાં બીઝી હતો ને તો એને એના બાબાને એકદમ પરણાવી કે ઘર ભેગી જાન કરી, પછી સીધો કામે લાગી ગયો.
હા, પછી કામે લાગી ગયો. તો આવા બાપ હોય તો આવા નાના એવા આમ જો.
એ હવે બાબાના પપ્પા પડવાના છે, માથે ઓઢીને હાલે.
આમ જો એ પડે.
અય અય અય
જાય હેઠો. એ બાબાના પપ્પા પપ્પા એમ ન કરાય.
રોંઢેના વાગી ગયા છે સવા પાંચ અને ભાઈ અમારા ઘરમાં શું થાય તમારે જોવું છે ને તો તમને બતાવી દઉં. અમારા ઘરમાં સિવાય છે ગોદડું. ઓહો હો, ગોદડું સીવાનું કામ ચાલુ છે. અને અહીંયા તમે મેડમજી સીવે છે ગોદડું. તમારા હાથમાં પાટો કેમ બાંધ્યો છે? પેલા તો એ કઈ સમજાતું નથી, કઈ વાગ્યું બાગ્યું નથી ને? નકર કહેજો.
ના ના, વાગ્યું નથી. આ તો મોટા ફૂએ શીખવાડ્યું કે હોય ને ધક્કો મારીને એટલે આંગળી હોય ખૂતે નહીં ને, એટલે આ રાખવું બાંધ્યો ગોદડું
એટલે પાટો બાંધવો પડે. બતાવું તો આવો પાટો બાંધવો પડે, લીરાનો દોરાથી બાંધ્યો છે. વાહ,
થઈ ગયા. ઓલું શું કહેવાય, વાગે નહીં ને હોય એટલે.
શીખ સરસ. જો ભાઈ ગોદ
ગોદડું હવાર કર્યું તું, હવારમાં જ પાથર્યું તું, પણ મોટા ફૂઈના ઘઉં અધૂરા હતા એ પેલા પૂરા કર્યા.
હમ
હવે ગોદડાનું કામ પૂરું કરી નાખ.
ઘઉં પૂરા થઈ ગયા એમ ને? વાહ, કોંગ્રેચ્યુલેશન.
એટલે આ ગોદડું thank you. પણ મોટા ફૂઈ છે ને કે હું શીખવાડી દઉં ને એટલે એક ગોદડું, હજી બીજું ઘઉં તો બાકી જ
અને આ છે ને સિલાઈ જો સામે સુધી કરેલી છે અને અહીંયા અહીંથી લઈને અહીંયા સુધી કરેલી છે અને બાકી અહીંયા બધું બાકી છે.
ત્યાં બાકી છે.
એટલે ટૂંકમાં આ સિલાઈ હજી બધી બાકી છે, આ બધું ગોદડું કરવાનું બાકી છે અને ફરતી ખાલી થોડીક સિલાઈ કરેલી છે. એટલે ટૂંકમાં શરૂઆત કરી છે ગોદડાની.
હજી શેર બપોર પછી કર્યું. યુગ ઉઈ ગયો તો જાગ્યો ચાર વાગે.
ટબુડી જો એના નખરા, ખોળામાં ઊભો રે, ઘડીક થાય તો રોવા માંડે, ઘડીક થાય તો
હશે લ્યો, હશે, બાવ છે, બાવ છે.
ટબુડિયું છે નાનું નાનું બાવ થઈ ગયું. જો
માલી મીમી માલો યુગુ
ઈ માની છે, માની છે,
યુગ યુગુન મીમી યુગુન મીમી.
માની છે, માની. હે કોણ? હું બાબાની મીમી છું? હું બાબાના દાદા છું અને તું બાબાના પપ્પા છો.
બસ જો હવે એને એમાં એમ ન કરે યુગુ, આ ભેગું થઈ જાય બધું.
જાઓ ભાઈ, આ ગોદડાનું કામ ચાલુ છે ને આમ જો.
એને તમે અહીંયા હું કેમ લઈ આવ્યા?
એટલે એમ ન કરાય, તારા પગ ગાંડા, આ ગોદડું થાય છે.
લઈ જાવ એને, આખો લઈ જાઓ. જાતો જાતો તને બોલાવે જો.
એ ગાંડા, અમારા ઘરમાં છે ને આમ ગોદડાનો હાવ ખરાબ હાલ કરી નાખ્યો છે યુગરાજભાઈ.
એ જો ગયો ગયો જો,
હવે પાછું હરખું કર્યું છે.
ભેગું કરી નાખશે આ તમે.
આમ જો one two three four five six.
બે બાપ દીકરાને છે ને ડેલી બહાર લઈ જવાની જરૂર છે.
પણ પણ એમાં બાપ શું કરે, દીકરો તારી જેવો થયો.
વિયા જાઓ, બે કવરાવો છો. હાલો વિયા જાઓ ભાઈ, દુકાને વિયા જાઓ, જાઓ
યોગ આમ જો શું કહીશ, એ બટકા નો ભરે, બટકા નો ભરે,
એને દુકાને લઈ જાઓ, દુકાને લઈને વિયા જાઓ. જાઓ.
વૈયા જાવ વૈયા જાવ. આમ જો આ કરવા દે એમ છે કઈ કામ. પપ્પા કેવું કર્યું કામ?
કામ તો ખૂબ રહ્યું, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. આજનો સુંદર સુવિચાર આપી દ્યો.
આજનો સુંદર સુવિચાર છે, ઘડિયાળ ખોવાય તો ભલે ખોવાય, સમય ન ખોવાવો જોઈએ.
વાહ, ખૂબ સુંદર સુવિચાર. ઘડિયાળ ખોવાય તો ભલે ખોવાય, પણ સમય ન ખોવાવો જોઈએ. સમયનું મહત્વ અહીં કહેવામાં આવ્યું છે કવિ દ્વારા, પપ્પા દ્વારા, એટલે સમયનું મહત્વ છે. ખૂબ સુંદર સુવિચાર. અને ઘઉં બાકી બધા જો પોટલા ભરાઈ ગયા છે અને થઈ ગયા છે રેડી કમ્પ્લીટ.
હા, યુગ કે એમ કામ કરું છું.
કરો કરો કામ કરો.
આમાં એવું છે કે હરખા બાસકા ભરી લઈને તો જેતપુર પુગાડવાના છે.
હમ હા, બધા બાસકા છે ને ભાઈ જેતપુર પુગાડવાના છે બસમાં. મોટાફૂઈ માટે ઘઉં લઈ અને બસમાં જવાનું છે. તમારે રોકાવું નથી?
અરે હવે કેટલુંક હોય પછી.
હવે રોકાઈ જાવ ને.
ના ના હોય, એક મહિનો થયો ભાઈ, આ ઘીરે હજી કામ છે.
અરે ભાઈ, મજા આવશે અહીંયા તમને.
મજા તો આવે પણ ત્યાં પછી સજા થાય, હોરવું નીકળે.
કાંઈ હોરવું ન નીકળે, ઘર જેવી મજા ક્યાંય આવે?
એટલે પણ રેડ ભફેડ ઘરમાં થયું છે ત્યાં બધે.
લ્યો પપ્પા તમારા ચશ્મા. જય માતાજી યુગભાઈ.
જય માતાજી કહી દે.
જય માતાજી. દાદા દીકરો બે જાય છે બહાર. ડેલી પેલા બંધ કરી દો. દાદા દીકરો બે જાય છે બહાર અત્યારે બે હવા. કારીગર ફરી ગયા છે ગોદડાના.
હે,
ફાટિયામાં રાખીને ખૂણો વાળી દેવાનો.
એમની ઈ એક તમે ખૂણાનો કરજો તો વશમાં ખબર પડે.
ખૂણો વાળતો નથી આવડતું?
નહીં,
નહીં, એને નથી આવડતું કાંઈ, હજી બાળક છે. તમે શીખડાવો.
મારે
આ બાજુ મમ્મી જો ઊંધા મોઢે કામ કરે છે ને ઝાપટે છે ઘઉંને.
આ ઘઉં તો સાફ થઈ ગયા ભાઈ, પણ કોહોજન સાફ કરવું જોઈએ.
કહો જણ નથી જાતું, વયું જાહે મમ્મી.
એ તો બે બાસકા ભર્યા કોહોજનના, તો એ સાફ કરવાના, સાળવાના.
એમ ને થઈ જાય, ધીમે ધીમે ચાલુ રાખો. હું આ તો કરી દયો એટલે એને
એટલે મોટા ફૂલના પેકિંગ કરી દઉં ને પછી બીજું બધું થયા રાખે એમ.
સારું સારું કરી નાખો. ગોદડાનું કામ મૂકીને અને અહીંયા બેસી ગયા છે નાસ્તો કરવા. વાહ વાહ, સરસ.
રોંઢો, મારે રોજ રોંઢો કરવા જોઈએ.
આવું કરવાનું. મોટા ફૂઈ જો એકલા કામ કરે છે.
અરે ના, હજી તો આવી મૂકીને હજી તો જો લઈને
ઠીક
હજી તો આવી.
આવી છું.
એવું છે, હજી તો આવ્યા મોટા ભાઈ તો કામ થાય, નકર ન થાય.
પેલા રોંઢો જ કરવો પડે ને તો કામ થાય, નકર ન થાય.
સારું કર લે કર લે. અને મોટા ફૂઈ જો ચશ્મા બહુ મસ્ત લાગે છે મોટા ફૂઈ તમને.
મારે છે સસમા પણ ઘેરે પડ્યા રહ્યા.
એમ
મેં કીધું માંદી મારે શું ભેગા કરવા છે, પણ એ ગોદડાનું કામ નીકળીએ એ ન ખબર હોય.
આ ચશ્મા સારા છે. આ તમે લેતા જાઓ, જોતા હોય તો લેતા જાઓ.
મારે ના છે મારે.
છે મોટા ભાઈ ગોદડું સીવે છે. ચાલો કન્ટિન્યુ. ભાઈની અપડેટ નથી લીધી સવારની. ભાઈ મારો શું કહે છે?
લીધી ને?
લીધી હતી બીજી વાર.
હા, મોટા ફૂઈ પોતે ભૂલી ગયા કે હું ગોદડું કેમ કરાય.
શું છે? હમ, સાચી વાત છે.
આમ જો મોટા ફૂઈ સીવતા નથી, બેહી નથી શકતા, પણ એ સલાહ દે છે કે આવી રીતે આમ સીવો એમ.
બોલો. હમ, તો તમે સીવો ને.
હું તો સીવું, પણ આમાંથી નવરી થાવતી થઈ ને ઘડીક સીવું, પાછું મૂક્યું ને બાસકા હરખા કરું છું.
સારું, ધીમે ધીમે કામ કરીએ રાખજો, બેહતા નહીં કોઈ.
એ તો છે જ ને, કામ હોય ને બધું હોય.
હા બસ, હા એમ. સારો મિત્રો, ભાઈઓ અને બહેનો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.